તો ઓમ બિરલા બિનહરીફ LOKSABHAના સ્પીકર તરીકે ચૂંટાયા છે. આ પછી જે દ્રશ્ય જોવા મળે છે તે દર્શાવે છે કે ગૃહમાં વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધીની માંગ વધી છે. ઉલ્લેખનીય છે કે ભાજપ તરફથી ઓમ બિરલા સતત બીજી વખત LOKSABHA અધ્યક્ષ બનનાર પ્રથમ નેતા છે.
અઢારમી LOKSABHAની શરૂઆતથી જ કોંગ્રેસ નેતા અને સાંસદ રાહુલ ગાંધી નવા વલણમાં જોવા મળી રહ્યા છે. કેમ કે LOKSABHA ચૂંટણીમાં કોંગ્રેસના સારા પ્રદર્શનનો શ્રેય માત્ર રાહુલ ગાંધીને જ આપવામાં આવી રહ્યો છે. આ LOKSABHAમાં સૌથી મોટી વિપક્ષી પાર્ટી કોંગ્રેસે રાહુલને વિપક્ષના નેતા બનાવ્યા છે. વિપક્ષના નેતા બન્યા બાદ ગૃહમાં રાહુલ ગાંધીની શૈલીમાં જોરદાર પરિવર્તન જોવા મળી રહ્યું છે. વાસ્તવમાં ઓમ બિરલા LOKSABHAના સ્પીકર તરીકે નિર્વિરોધ ચૂંટાયા છે. વડાપ્રધાન મોદી સહિત શાસક પક્ષ એનડીએ ગઠબંધને સ્પીકર પદ માટે ઓમ બિરલાના નામની ભલામણ કરી તેમણે સર્વસંમતિથી ચૂંટવા અપીલ કરી હતી. પીએમ મોદીના પ્રસ્તાવ પછી વિપક્ષના ઉમેદવાર કે સુરેશે પોતાનું નામ પાછું ખેંચી લીધું હતું. આ રીતે ઓમ બિરલા ફરી એકવાર બિનહરીફ LOKSABHAના સ્પીકર તરીકે ચૂંટાયા હતા.
माननीय प्रधानमंत्री जी, केंद्रीय परिषद के माननीय सभी सदस्यगण, सभी दलों के नेतागण, सभी माननीय सदस्यगण, मुझे पुनः इस महान सदन के पीठासीन अधिकारी के रूप में दायित्व निर्वहन करने का अवसर प्रदान किया, इसके लिए मैं आपका हार्दिक आभार व्यक्त करता हूं।
આ પછી સંસદીય પરંપરા મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી LOKSABHAના નવા ચૂંટાયેલા સ્પીકર ઓમ બિરલાને તેમની બેઠક પર લઈ ગયા. આ સમયગાળા દરમિયાન LOKSABHAમાં જોવા મળેલા દ્રશ્યો રાહુલ ગાંધીની વધેલી શક્તિને દર્શાવે છે. વાસ્તવમાં જ્યારે પીએમ મોદી બિરલાને સ્ટેજ સુધી લઈ ગયા ત્યારે વિપક્ષી નેતા તરીકે રાહુલ ગાંધીની ઉપસ્થિતિ પણ જોવા મળી હતી.
Speaker, sir, I'd like to congratulate you for your successful election, for the second time that you have been elected. I'd like to congratulate you on behalf of the entire opposition, on behalf of the India Alliance. Speaker, sir, this House represents the voice of India's people. And you, Speaker, sir, are the final arbiter of that voice.
निष्पक्षता इस महान पद की महान जिम्मेदारी है। आप लोकतांत्रिक न्याय के मुख्य न्यायाधीश की तरह बैठे हैं। हम सबकी आपसे अपेक्षा है कि किसी भी जनप्रतिनिधि की आवाज दबाई न जाए और ना ही निष्कासन जैसी कार्रवाई दोबारा सदन की गरिमा को ठेस पहुंचाएं।
आपका अंकुश विपक्ष पे तो रहता ही है, लेकिन आपका अंकुश सत्ता पक्ष पे भी रहे।
ઉલ્લેખનીય છે કે LOKSABHAમાં પીએમ મોદીએ સૌથી પહેલા સ્પીકર ઓમ બિરલાને હાથ મિલાવીને અભિવાદન કર્યું હતું. ત્યારબાદ નેતા વિપક્ષ રાહુલ ગાંધીએ પણ નવા સ્પીકરને શુભેચ્છા પાઠવી હાથ મિલાવ્યો હતો. જોવા જઈએ તો LOKSABHAમાં અધ્યક્ષની પસંદગી દરમિયાન જોવા મળેલા આ દ્રશ્યોથી એવી અનુભૂતિ થાય છે કે હવે રાહુલ ગાંધીના કદ અને પ્રતિષ્ઠામાં વધારો થયો છે. Bureau report, G S T V.